તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો? મિત્રો, હું અકમલબાજી તમારા બધાનું સ્વાગત કરું છું આપણી Khedut Sevak YouTube ચેનલમાં. તો મિત્રો, આજે હું તમને જણાવવાનું છું કે ટ્રેક્ટરના ઘટકમાં જો તમારે સહાય લેવી સરકારી ખેતીવાડીની, તો કયા કયા મોડલ તમારે લેવા પડશે તો તમને સહાય મળવાપાત્ર રહેશે. તો મિત્રો, ગયા વર્ષે કેવું હતું કે મિની જો તમે ટ્રેક્ટર લો છો, 20 હોર્સ પાવરથી ઓછા ટ્રેક્ટર, તો પણ તમને ખેતીવાડીમાં સહાય મળતી હતી. પણ મિત્રો, આ વર્ષથી છે તમને 20 મિનિમમ છે, નાનામાં નાનું તમારે મિત્રો 20 પીટીઓ હોર્સ પાવરથી મોટું ટ્રેક્ટર લેવું પડશે અને 60 હોર્સ પાવરની અંદરમાં, એટલે કે 60 હોર્સ પાવર અથવા એનાથી નીચું ટ્રેક્ટર તમારે લેવું પડશે, તો જ છે ખેતીવાડીમાં મિત્રો તમને સહાય મળશે. તો મિત્રો, હવે આપણે આની સહાયની રકમની વાત કરી તો કુલ ખર્ચના 25% અથવા લાખ રૂપિયા, જે રકમ મિત્રો બેમાંથી જે રકમ ઓછી હશે એ છે સહાય રૂપે છે ખેડૂતોને મળવાપાત્ર રહેશે. અને મિત્રો, ટ્રેક્ટર છે તમારે કઈ રીતનું લેવાનું? તો મિત્રો, સરકારની જે પણ ટેસ્ટિંગ એજન્સી સંસ્થાઓ છે એના દ્વારા જે ટેસ્ટિંગ થયેલા મોડલ છે, જે ikhedut portal ઉપર એમ પેનલમાં જે બતાવે છે મિત્રો, એમાં જેટલા પણ ટ્રેક્ટરના લિસ્ટ છે, જેટલા પણ મોડલના લિસ્ટ છે, એ લિસ્ટ છે ખેડૂતોને રૂબરૂ મિત્રો જોઈને જ ટ્રેક્ટરની છે ખરીદી કરવાની રહેશે. અથવા જો તમે જે ટેસ્ટિંગ એજન્સીના બહારના મોડલ છે એની કદાચ તમે જો ખરીદી કરશો તો એમાં તમને સહાય મળવા પાત્ર પણ રહેશે નહીં. જે પણ ટેસ્ટિંગવાળા મોડલ છે તે જ મોડલની તમે ખરીદી કરશો તો જ તમને મિત્રો સહાય મળવા પાત્ર રહેશે. હવે મિત્રો, વાત કરી કે ટ્રેક્ટરે ખેડૂતોએ છે ટ્રેક્ટર ખરીદી લીધું છે અને ખરીદી કર્યા બાદ છે શું પ્રોસેસ છે. તો મિત્રો, તમે જે ટ્રેક્ટર લીધું છે તેના બધા જ ડોક્યુમેન્ટ તમારે ikhedut portal ઉપર તમારી આઈડી છે લોગિન કરી અને અહીંયા ક્લેમ સબમિટનો જે ઓપ્શન આવશે ત્યાં જઈ તમારે તમારા બધા જ ડોક્યુમેન્ટ છે મિત્રો અપલોડ કરવાના રહેશે. આધાર કાર્ડ છે, 7/12/8ની નકલ છે, બેંકની ચોપડી છે, પછી જે તમે સાધન ખરીદ્યું છે જે ટ્રેક્ટરનું છે મિત્રો ઓરિજિનલ બિલ છે, વીમાની નકલ છે, આરસી બુક જો તમારે આવી ગઈ હોય તો આરસી બુક તમારે અપલોડ કરવાની રહેશે. અથવા આરસી બુક ન આવી હોય મિત્રો તો એમ પરિવહનમાં તમે જે રજીસ્ટ્રેશન કરાયું છે એની નકલ છે મિત્રો અને વીમાની નકલ છે. આ બધા જ ડોક્યુમેન્ટ મિત્રો તમારા ikhedut portal ઉપર અપલોડ કરી તમારો ક્લેમ છે મિત્રો સબમિટ કરવાનો રહેશે. તમારી જે ટાઈમ લિમિટ છે એટલા ટાઈમ લિમિટમાં મિત્રો જો તમે આ ડોક્યુમેન્ટ છે ઓનલાઈન અપલોડ નહીં કરો તો ઓટોમેટિક તમારો છે મિત્રો કેસ છે રિજેક્ટ થઈ જશે. તો આવી મિત્રો અવનવી છે ઇન્ફોર્મેશનને માટે તમે આપણી Khedut Sevak YouTube channel સાથે જોડાયા રહેજો.